તો નમસ્કાર ગુજરાત, આજના તાજા નવા હવામાન સમાચારમાં આપનું સ્વાગત છે. વાત કરીએ તો આજે તારીખ એકત્રીસ જુલાઈ બે હજાર પચીસ, વાર થયો છે ગુરુવાર, અને આજના તાજા નવા હવામાન સમાચાર જાણીએ તો ગુજરાત રાજ્ય ઉપર આજથી જે છે તે નવી આગાહી લાગુ થશે. આગાહીમાં મોટું પરિવર્તન આવ્યું છે, કારણ કે ગુજરાત રાજ્યમાં જે સત્યાવીસ અઠ્યાવીસ તારીખે બાર બાર ઇંચના વરસાદ પડ્યા, ત્યાર પછી હવે આજથી જે છે તે મિત્રો નવી આગાહી લાગુ થઈ ગઈ છે. હવામાન નિષ્ણાંત અને હવામાન વિભાગ તરફથી નવી આગાહીઓ બહાર પાડી દેવામાં આવી છે. ગુજરાત રાજ્યમાં નવા જૂની થવાના એંધાણ દેખાઈ રહ્યા છે, કારણ કે જોઈ લો મિત્રો, આ મધ્ય ભારતના નકશા ઉપરથી આ મોટું લો પ્રેશર સિસ્ટમ અત્યારે આગળ વધી રહ્યું છે ગુજરાત તરફ, જેને લઈને મિત્રો ગુજરાત રાજ્ય ઉપર જે છે તે ખાસ કરીને આગામી કલાકોની અંદર ભારેથી અતિભારે વરસાદના સંકેતો તોળાઈ રહ્યા છે અને કહેવામાં આવી રહ્યું છે કે સંકટ હજુ ટળ્યું નથી, કારણ કે ગુજરાત રાજ્ય ઉપર આવી રહ્યો છે અતિ ભારે વરસાદનો રાઉન્ડ. તૈયારીમાં રહેજો, કારણ કે આવનારા દસ દિવસ જે છે તે ગુજરાત માટે અતિ ભારે રહેવાના એંધાણ છે, કારણ કે ઓગસ્ટ મહિનાની અંદર એટલે કે એક તારીખથી ગુજરાતના વાતાવરણમાં મહિનો બદલાશે તેમ ગુજરાતનું વાતાવરણ પણ બદલાઈ જવાનું છે અને નવું નક્ષત્ર પણ ચાર તારીખથી શરૂ થશે, તેના વિશે પણ આ વિડીયોની અંદર વાત કરીશું. અને સાથે જ જે અત્યારે ખૂંખાર મજબૂત વરસાદી સિસ્ટમ ગુજરાત ઉપરથી પસાર થઈ રહી છે, જેને લઈને એકત્રીસ જુલાઈના રોજ તારીખ એકત્રીસ સાત બે હજાર પચીસના રોજ વહેલી સવારે પાંચ વાગ્યાથી સાંજના દસ વાગ્યા સુધી ગાજવીજ સાથે અને ધોધમાર કડાકા ભડાકા સાથે જે વરસાદ તૂટી પડવાનો છે તેના વિશે વાત કરીશું. તો મિત્રો, ઓનલી વેધરમાં તમારું સ્વાગત છે અને આજના હવામાન સમાચાર જાણીએ તે પહેલા જો તમે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો કરી દેજો, કારણ કે આ ચેનલ પર દરરોજ સવારે આ રીતના હવામાન સમાચાર સૌથી પહેલા તમને આપવામાં આવતા હોય છે અને એ પણ સાચા અને સચોટ. તો ચાલો મિત્રો, ટાઈમ બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા સિસ્ટમો વિશે જાણીએ તો અહીંયા આપણું ગુજરાત રહેલું છે અને ગુજરાતની આસપાસ કોઈ સિસ્ટમ છે કે નહીં જુઓ તો મિત્રો આ એક મધ્ય ભારતની આસપાસ એક મોટી ખૂંખાર સિસ્ટમ બનેલ છે. દેખાડી દઈએ મિત્રો, જોઈ લો, ગુજરાત જે છે તે મિત્રો અહીંયા રહેલું છે અને ગુજરાતની જસ્ટ બાજુમાં આ મિત્રો જે આ લો પ્રેશરીય સિસ્ટમ છે તે ગુજરાત રાજ્ય પર તબાહી મચાવશે અને મિત્રો લગાતાર આ રીતની ગુજરાત તરફ જ આગળ વધી રહી છે, જેથી ગુજરાત રાજ્ય ઉપરથી આ સિસ્ટમ આગળ વધવાની છે. અને મિત્રો તમને જણાવી દઈએ તો ગુજરાત રાજ્યનું હવામાન તારીખ એક, બે અને ત્રણ તારીખના રોજ અલગ જોવા મળવાનું છે. આજનો દિવસ એટલે કે એકત્રીસ તારીખનો દિવસ હવામાનની દ્રષ્ટિએ ખૂબ વિપરીત રહેવાનો છે, સમજવું ખાસ જરૂરી છે, કારણ કે આજે હવામાનમાં અદ્ભુત પલટાઓ જોવા મળવાના છે. જ્યાં મિત્રો તમને જણાવી દઉં, વરસાદના વિરામને લઈને પણ મોટા સમાચાર આવી રહ્યા છે, એ પણ માહિતી તમને આપું. સૌથી પહેલા તમને જણાવી દીધું, વરસાદીય સિસ્ટમ જે ગુજરાત રાજ્ય પર અત્યારે ભૂક્કા કાઢી રહી છે તો તમે જોઈ રહ્યા છો, પરંતુ એક મારે ખૂબ કામની અને મહત્વની અપડેટ તમને આપવાની છે, એ જણાવી દઉં. તો ગુજરાત રાજ્ય ઉપરથી હવામાનમાં પલટો આવવાનો છે અને આગાહીમાં બદલાવ થઈ રહ્યો છે, કારણ કે આજે મિત્રો છેલ્લો દિવસ છે, એટલે કે એકત્રીસ તારીખ ગુજરાતમાં વરસાદ પડવાનો છેલ્લો દિવસ ગણવામાં આવશે, કારણ કે આવતીકાલથી ગુજરાત રાજ્ય ઉપર વરસાદનો વિરામ જોવા મળવાનો છે. જ્યાં મિત્રો તારીખ એક અને બે ઓગસ્ટના રોજ એટલે કે એક અને બે તારીખના રોજ ગુજરાત રાજ્યમાં સૂકું વાતાવરણ જોવા મળશે અને વરસાદનું પ્રમાણ એકદમ ઘટી જવાનું છે. જોકે મિત્રો એકદમ વરસાદ બંધ નહીં થઈ જાય, કારણ કે અમુક અમુક વિસ્તારોમાં તો શરૂ જ રહેશે, કારણ કે એક જે સિસ્ટમ અહીંયા ગુજરાત આસપાસ ઉભેલી છે તેને કારણે.
ગુજરાત રાજ્યમાં છૂટાછવાયા વરસાદો તો શરૂ જ રહેશે, પરંતુ અત્યારે હાલ ગુજરાત ઉપર જે છે તે સિસ્ટમ આજે એકત્રીસ તારીખે આ સિસ્ટમ આગળ વધીને આ રીતની પાકિસ્તાન તરફ જે છે તે મિત્રો વધી જવાની છે, જેથી ગુજરાત રાજ્યમાં તારીખ એક અને બે ઓગસ્ટના રોજ કોઈ પણ મોટી સિસ્ટમ નથી, જેથી વરસાદનો એક આરામ રહેશે. પરંતુ ફરી એકવાર ત્રણ તારીખથી તૈયારીમાં રહેજો, કારણ કે ત્રણ ઓગસ્ટથી આવી રહ્યો છે વરસાદનો અતિ ભારે વરસાદનો એક ખૂંખાર રાઉન્ડ, જેના વિશે હવામાનના જાણકાર અંબાલાલ પટેલ અને અન્ય નિષ્ણાંતો દ્વારા અને હવામાન વિભાગ દ્વારા પણ આગાહી આપવામાં આવી છે. જોકે મિત્રો તેના વિશે આ વિડીયોમાં આગળ આપણે વાત કરવાની છે. અત્યારે હાલ જાણી લઈએ આ સિસ્ટમ વિશે, સમજી લઈએ કે સિસ્ટમ શું જણાવી રહી છે અને જે અત્યારે મિત્રો આજે મજબૂત લો પ્રેશરીય સિસ્ટમો અત્યારે ગુજરાત રાજ્ય પર આગળ વધી રહી છે, તેને કારણે ગુજરાતમાં કેવું વાતાવરણ દેખાઈ રહ્યું છે જોઈ લઈએ, વાદળોના આધારે જાણી લઈએ. તો જોઈ લો મિત્રો, આ ગુજરાત રાજ્યનો નકશો છે અને ગુજરાત ઉપર અહીંયા મિત્રો જોશો તો કાળ સમાન વાદળો જે છે તે અહીંયા લગાતાર આ રીતના ગુજરાત તરફ આગળ વધી રહ્યા છે. બીજા નંબર ઉપર મિત્રો અરબ સાગર પણ અત્યારે સક્રિય છે. જોઈ લો અહીંયા આપણું ગુજરાત આવેલું છે અને જસ્ટ નીચે કે જ્યાં મિત્રો અરબ સાગર આવેલો છે ત્યાં તમે જુઓ ભેજવાળા વાદળો ખૂબ વધી રહ્યા છે. બીજા નંબર આ ઉપર ઉત્તરીય ભારતના પટ્ટામાંથી પણ લગાતાર વાદળોનો ઘેરાવો વધી રહ્યો છે. તેને લઈને જ મિત્રો તમે અહીંયા સિસ્ટમ જોશો તો તમને ખ્યાલ આવશે કે ગુજરાત રાજ્ય પર કેટલી ખતરનાક સિસ્ટમ અત્યારે બનેલ છે. જોઈ લો મિત્રો, આ ગુજરાત રાજ્ય છે અને ગુજરાત રાજ્ય પર આ ખૂબ મોટી અત્યારે સિસ્ટમ જે છે તે સક્રિય છે અને આવતીકાલે મિત્રો જુઓ તો આ સિસ્ટમ જે છે તે ગુજરાત ઉપરથી અદૃશ્ય થતી જોવા મળી રહી છે, કારણ કે એક અને બે તારીખે મેં તમને અગાઉ જણાવ્યું તે પ્રમાણે વરસાદનો એકદમ વિરામ જે છે તે ગુજરાત રાજ્યમાં જોવા મળવાનો છે. છતાં પણ મિત્રો ચોમાસું ચાલી રહ્યું છે, જેથી અમુક અમુક ભાદળોમાં ભાગોમાં વાદળ હશે તો વરસાદ શરૂ રહેશે. બાકી મોટા પાયે ગુજરાતમાં જે છે તે આવતીકાલથી વરસાદ બંધ થઈ જશે. એકત્રીસ તારીખ એટલે કે આજે જે છે તે વરસાદની આગાહી છે, ભારેથી અતિભારે વરસાદની આગાહી છે અને એ કયા કયા ભાગોમાં છે તેના વિશે પણ આવો હવે જાણી લઈએ. હવામાન વિભાગ શું જણાવી રહ્યું છે તે જાણી લઈએ. તો સૌથી પહેલા મિત્રો હવામાન વિભાગે કેટલાક જે છે તે નકશાઓ જાહેર કર્યા છે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો મિત્રો, આ નકશાઓ જાહેર કરવામાં આવ્યા છે. તેમાંથી આ નકશો એકત્રીસ તારીખનો છે એટલે કે આજનો છે, જેમાં તમે જોશો તો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં હવામાન ખાતા દ્વારા આજે વરસાદના મધ્યમથી ભારે એલર્ટ આપી દેવામાં આવ્યા છે. જેમાં આજે ગુજરાત રાજ્યમાં જે આ મધ્ય ગુજરાતથી લઈને દક્ષિણ ગુજરાતમાં સળંગ પટ્ટો છે તેમાં તોફાની અતિ ભારે વરસાદ જોવા મળશે. તે કયા કયા વિસ્તારો છે જાણીએ તો જોઈ લો મિત્રો, આજે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, અરવલ્લી, ખેડા, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, ભરૂચ, આણંદ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, નવસારી, વલસાડ, તાપી અને ડાંગ આટલા જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદનું ખૂંખાર એલર્ટ આપી દેવામાં આવ્યું છે. જ્યારે મિત્રો આ ડાબી બાજુના વિસ્તારો છે જેમાં સમગ્ર સૌરાષ્ટ્ર આવેલું છે અને સમગ્ર કચ્છ આવેલું છે, જેમાં મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, દ્વારકા, જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, રાજકોટ અને બોટાદ આ ભાગોની અંદર જે છે તે એકદમ હળવા અથવા મધ્યમ વરસાદો જોવા મળશે. અને આવતીકાલનું વાતાવરણ જણાવીએ તો જોઈ લો મિત્રો, આ એક તારીખનો નકશો છે અને જોઈ લો સમગ્ર ગુજરાતમાં સૂકું વાતાવરણ છે, કોઈ પણ વરસાદનું એલર્ટ નથી. અને ત્યાર પછી મિત્રો હવામાન ખાતાનો આ બે તારીખનો નકશો છે, તેમાં પણ તમે જોઈ લો તો ગુજરાત રાજ્યમાં એકદમ સૂકું વાતાવરણ છે, એટલે કે મેં તમને વિડીયોમાં જણાવ્યું શરૂઆતમાં એવી રીતના એક અને બે તારીખ દરમિયાન ગુજરાત રાજ્યમાં કોઈ મોટા વરસાદી રાઉન્ડો જે છે તે જોવા નથી મળવાના. છતાં પણ મિત્રો આગાહીમાં કોઈ બદલાવ આવશે તો આવતીકાલના એક અને બે તારીખના વિડીયોમાં જણાવી દઈશું. તો દરેક દરરોજ સવારે છ વાગે આ ચેનલ જોતા રહેજો, જેમાં દરરોજના હવામાન સમાચાર અમે આપતા રહીશું. ત્યાર પછી મિત્રો જોઈ લઈએ તો ખાસ કરીને આ તમે ફોટો જુઓ, આ મિત્રો એક મજબૂત સિસ્ટમ દર્શાવતો આ નકશો છે, જેમાં અહીંયા આપણું ગુજરાત આવેલું છે અને ગુજરાત ઉપર જે ત્રણ તારીખથી નવો વરસાદનો રાઉન્ડ શરૂ થઈ રહ્યો છે તે દર્શાવતો આ નકશો છે, જેમાં ત્રણ તારીખે ગુજરાતના ભાગોમાં જે છે તે તૂટી પડવાનો છે વરસાદ. અને મિત્રો આ મિત્રો માહિતી જે છે તે ગઈકાલના વરસાદની છે, એટલે કે ગઈકાલના રોજ એટલે કે ત્રીસ તારીખના રોજ ત્રીસ સાત બે હજાર પચીસના રોજ ક્યાં કેટલો વરસાદ પડ્યો તે જાણીએ. તો જોઈ લો મિત્રો, ખાસ કરીને ગઈકાલે સૌથી વધારે વલસાડના કપરડામાં વરસાદ પડ્યો, બે પોઈન્ટ તેર ઇંચ પડ્યો. ડાંગના વઘઈ અને મૂળ ડાંગની અંદર ત્રણ ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. નવસારીની અંદર લગભગ સાડા ત્રણ ઇંચ વરસાદ પડ્યો છે. અને મિત્રો એકથી દોઢ ઇંચના વરસાદ મોટા ભાગના જિલ્લાઓમાં છે, જેમ કે છોટાઉદેપુર, તાપી, ભરૂચ, નવસારી, વલસાડ, સુરત અને જે મોટા ભાગના મિત્રો તાપી, નર્મદા લાગુના દક્ષિણ ગુજરાતના ભાગો છે. આજે મિત્રો જે છે ત્યાં વરસાદ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં પણ ફેલાશે અને સૌરાષ્ટ્ર અને કચ્છમાં તો પહેલેથી જ ઓછા વરસાદની આગાહી છે. મિત્રો આ માહિતી થઈ ગઈ હવામાન ખાતાના નકશાઓને આધારે. હવે મિત્રો તમને જણાવી દઈએ કે ગુજરાત રાજ્યની અંદર જે છે તે ખાસ કરીને આજે કયા કયા ભાગની અંદર કેટલો વરસાદ જોવા મળશે, તો તેને લઈને મિત્રો વાદળીય સિસ્ટમો જાણીએ. તો જોઈ લો મિત્રો, વાદળો જે છે તે સારી લેવલના આજે જોવા મળી રહ્યા છે. ગુજરાત રાજ્ય ઉપર આજે વાદળોનો ઘેરાવો એકદમ મજબૂત થઈ રહ્યો છે. સાંજના અગિયાર વાગ્યા સુધી આ વાદળો મજબૂત દેખાઈ રહ્યા છે, જેને લઈને કેટલાક ભાગોમાં ભારે વરસાદના એલર્ટો છે. તો જોઈ લો મિત્રો, આ દક્ષિણ ગુજરાતનો આ સળંગ પટ્ટો છે, ત્યાં હાલ આજે ભારેથી અતિ ભારે ખૂંખાર વરસાદની આગાહી છે. તેમાં આજે મિત્રો કયા કયા ભાગોની અંદર, કયા કયા ગામડાઓની અંદર વરસાદો જોવા મળશે તેની વિસ્તારથી માહિતી જાણીએ. તો જોઈ લો, સાંજના બાર વાગ્યા સુધી ભારે વરસાદનું એલર્ટ છે. તેમાં પણ દક્ષિણ ગુજરાતથી શરૂઆત કરીએ, ત્યાર પછી સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની પણ માહિતી આપીશું. તો જોઈ લો મિત્રો, દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર આજે કયા કયા ભાગમાં વરસાદ દેખાઈ રહ્યો છે. તો વલસાડ, નવસારી, વ્યારા, આહવા, ડાંગ, સુરત, ભરૂચ, વ્યારાથી લઈને બારડોલીના વિસ્તારોથી લઈને ઉપર ભરૂચ, રાજપીપળા, ઉમરપાડા, વડોદરા, આણંદ અને બોડેલી, છોટાઉદેપુર લાગુના વિસ્તારોની અંદર મધ્યમથી ભારે વરસાદને લઈને જે છે તે મિત્રો આમ આગાહી જે છે તે સામે આવી રહી છે. અને આ ભાગોમાં એક લો પ્રેશરીય સિસ્ટમ એક્ટિવેટ છે મહારાષ્ટ્રની, તેને કારણે આ ભાગોની અંદર મધ્યમથી હળવા છૂટાછવાયા વરસાદો જોવા મળી શકે. ત્યાંથી મિત્રો વાત કરી લઈએ તો મધ્ય ગુજરાતની, તો જોઈ લો મધ્ય ગુજરાતની અંદર પણ વાદળીય ગતિવિધિઓ ફૂલે ફૂલ જોશમાં આગળ વધી રહી છે, જેને લઈને આ વાદળો કાળા ડિબાંગ કાળ સ્વરૂપ વાદળો ગુજરાત રાજ્યમાં તોતિંગ કડાકા ભડાકા સાથે આજે વરસાદ લઈને આવશે, જેમાં દાહોદના પટ્ટાથી લઈને ગોધરા, લુણાવાડાના વિસ્તાર, કપડવંજ, નડિયાદ, ધોળકા, અમદાવાદ, વિરમગામ, ગાંધીનગરના વિસ્તાર, ડાકોરના વિસ્તાર, મહીસાગર અને ખેડા લાગુના પંથકોની અંદર રીતસરનું આજે આપ ફાટવાનું છે અને ગતિવિધિઓનો સાથેનો અતિ ભયંકર અને હાઈ લેવલનો વરસાદ આ ઝોનની અંદર જે છે તે પડે તેવી આગાહી છે. ત્યાંથી મિત્રો નીચે આગળ વાત કરીએ સૌરાષ્ટ્ર જિલ્લાની વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર તો આજે અતિ ભારે વરસાદના એલર્ટો રહેશે, જેમાં મધ્યમથી હળવા છૂટાછવાયા એક બે ઇંચના વરસાદો પડી શકે, જેમાં વિસ્તારો વિશે વાત કરીએ તો જોઈ લો આ ભાવનગર જિલ્લાના મોટા ભાગના વિસ્તારો, જેમાં પાલીતાણા, વલભીપુર, તળાજા, અલંગ, શિહોરના વિસ્તારથી લઈને મહુવા, રાજુલાના વિસ્તાર. અમરેલીમાં પણ જોઈ લો, અમરેલીના અંદર મિત્રો છૂટાછવાયા વિસ્તારો જોઈ લે તો મહુવા, રાજુલા, લીલિયા, તળાજા, તેની સાથે અમદાવાદ, અમરેલી, તેની ઉપર મિત્રો જોઈ લે તો લાઠી, બાબરાના વિસ્તારોથી લઈને કુંકાવાવ, બગસરા લાગુના વિસ્તારમાં છૂટાછવાયા વરસાદો રહેશે. ઉત્તરીય સૌરાષ્ટ્રના ચાર મોટા જિલ્લાઓ વિશે વાત કરીએ તો ઉત્તરીય સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ અને બોટાદ આ ચાર જિલ્લા આવેલા છે. તેની અંદર બોટાદથી શરૂ કરીએ તો બાબરાથી લઈને ઉપરના જેટલા પણ બોર્ડરીય ભાગો છે, જેમ કે ગઢડાના વિસ્તાર, સાળંગપુર, માંડવાના વિસ્તાર, બરવાળા, ધંધુકા, સુરેન્દ્રનગરની અંદર લીંબડી, નળસરોવર, કુડા, ધાંગધ્રા, મોરબી, માલીવાના વિસ્તારોથી લઈને ચોટીલા, થાનગઢ, રાજકોટ, તેની સાથે સરદાર વિછિયાના વિસ્તારોથી લઈને ગોંડલ, ધોરાજી, ઉપલેટા, આ બધા જ વિસ્તારોની અંદર ઉત્તરીય સૌરાષ્ટ્રમાં પણ આજે વરસાદ રીતસરનો આભ ફાટશે, મેઘતાંડવ થશે. દરિયાકાંઠે પણ તમે જોઈ લો તો ત્રણ મોટા જિલ્લા રહેલા છે, જેમાં જામનગર રહેલું છે, દ્વારિકા અને પોરબંદર. આ ભાગોની અંદર પણ આજે મધ્યમથી હળવા છૂટા છવાયા એકાદ ઇંચના કે દોઢ દોઢ ઇંચના વરસાદો પડી શકે. બાકી કોઈ મોટા વરસાદની આગાહી અહીંયા રહેશે નહીં. નીચે મિત્રો જોઈ લો તો બે મોટા જિલ્લા આવેલા છે, જેમાં દક્ષિણ દરિયાઈ કાંઠે ગીર સોમનાથ અને મધ્યમાં જુનાગઢ આવેલું છે. તો જુનાગઢની અંદર પણ આજે મધ્યમથી હળવા છૂટાછવાયા વરસાદ અને ગીર સોમનાથમાં પણ જોવા મળશે. ત્યાંથી ઉપર ઉત્તરીય ગુજરાત વિશે માહિતી લઈ લઈએ તો ઉત્તરીય ગુજરાતમાં હાઈ લેવલના વાદળો છે, જેથી આજે અહીંયા મધ્યમથી ભારે વરસાદની આગાહી છે. જો કે એવા કોઈ ખૂંખાર વરસાદ નહીં પડે, પરંતુ છૂટાછવાયા વરસાદો શરૂ રહેશે. જેમાં વિસ્તારો જાણીએ તો જોઈ લો મિત્રો, આજે મહેસાણાના વિસ્તારથી લઈને વડનગર, સિદ્ધપુર, પાટણ, ચાણસમા, હારીજ, મોઢેરા, રાધનપુરના વિસ્તાર, ઈડર, હિંમતનગર, પ્રાંતિજ, માણસાના વિસ્તાર, મોડાસાથી લઈને ઉપર જોઈએ તો બાયડના વિસ્તારોથી લઈને ડુંગરપુર, ખેડબ્રહ્મા, અંબાજી, ડીસા, સુઈગામ, ધાનેરા પંથક, અરવલ્લી અને પંચમહાલ લાગુના વિસ્તારોની અંદર રીતસરનું મેઘતાંડવ થતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો આ તો થઈ ગઈ માહિતી જે છે કે આજે ગુજરાત રાજ્યમાં ક્યાં કેટલો વરસાદ પડશે, પરંતુ મોટી માહિતી આપી દઈએ. ગુજરાત રાજ્ય પર સિસ્ટમોના ઘેરાવાને કારણે ત્રણ તારીખથી જે છે તે નવાજૂની થઈ રહી છે, એટલે કે ત્રણ ઓગસ્ટથી જે છે તે ગુજરાત રાજ્યમાં નવો વરસાદનો રાઉન્ડ શરૂ થઈ રહ્યો છે. ચાર ઓગસ્ટથી નવું નક્ષત્ર બેસી રહ્યું છે, જેને કારણે રાજ્યમાં જે છે તે મોટું હવામાનમાં પરિવર્તન આવવાનું છે, જેના વિશે આપણે આવનારો વિડીયો લઈને આવી રહ્યા છીએ. તો તે વિડીયો મેળવવા માટે મિત્રો ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને જોડાઈ જજો અને દરરોજ સવારે એકવાર આ ચેનલ ચેક કરતા રહેજો. સવારે છ વાગ્યાથી લઈને આઠ વાગ્યાની વચ્ચે વિડીયો ઉપર ચેનલ ઉપર વિડીયો મૂકવામાં આવશે દરરોજના હવામાનને લઈને. આજ માટે આટલું જ રાખીએ છીએ મિત્રો, કાલે મળીશું નવા હવામાન સમાચારમાં. રજા આપશો, ધન્યવાદ, જય માતાજી.